બૉલીવુડ એક્ટ્રેસ રિચા ચડ્ઢા આ દિવસોમાં પ્રેગ્નન્સીના છેલ્લા તબક્કામાં છે. આ મહિનાના અંત સુધીમાં તે માતા બની જશે. રિચા હવે તેના બાળકને તેના ખોળામાં રાખવા માટે રાહ જોવા માટે સક્ષમ નથી. હાલમાં તેમણે આ અંગે ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ લખી છે. રિચાએ તેની બે તસવીરો શેર કરી છે, જે ફોટોશૂટની લાગી રહી છે. તેમના કેપ્શનમાં રિચા બાળકને જલ્દી આવી જવા કહેતી જોવા મળી રહી છે. રિચાની આ પોસ્ટ પર ફેન્સ અને સેલેબ્સ ઘણી પ્રતિક્રિયા આપી રહ્યા છે. તાહિરા કશ્યપે રિચાની પોસ્ટ પર પ્રતિક્રિયા આપી અને ઇમોજી બનાવી. સૈફ અલી ખાનની બહેન સબાએ પણ હાર્ટ ઇમોજી બનાવીને રિચાની પોસ્ટ પર પ્રતિક્રિયા આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.